નમસ્કાર દોસ્તો, Gujarati sahityaના સરસ મજાના લેખક એવા Jayantilal Ratilal Gohil ઉર્ફે ઉપનામ my dear Jayu, જેમના પોતાના દ્વારા લખાયેલી એક સરસ મજાની નવલકથા જેનું નામ છે Marantip. દોસ્તો, આ નવલકથા વિશે તમે ક્યાંક સાંભળ્યું છે અને કદાચ તમે વાંચ્યું પણ હશે, અને જો ન વાંચી હોય તો એના વિશેનો એક સરસ મજાનો કિસ્સો, એ શેના આધાર ઉપર લખાયેલી છે એના વિશે સંપૂર્ણ વાત કરવાનો છું. આ વાત છે બે સ્ત્રી પાત્ર અને એક પુરુષ પાત્રની, જેમાં મુખ્ય પુરુષ પાત્ર એના લગ્ન રળિયાત નામની સ્ત્રી સાથે થયેલા, પરંતુ એનું મન ભૂતકાળમાં નેહા નામની છોકરી સાથે ગાંઠે બંધાયેલું. ને નેહા વ્યક્તિ એ પેલા પુરુષના પાત્રની અંદર પહેલેથી એની સ્મૃતિમાં યાદ. હવે આ વ્યક્તિના લગ્ન રળિયાત નામની સ્ત્રી સાથે થઈ ગયા, પરંતુ એના મનમાં સ્મૃતિ તો પેલી નેહાની જ. એ નેહા એની સ્મૃતિમાંથી ક્યારેય ભૂસાઈ નહીં, જ્યારે લગ્ન રળિયાત નામની સ્ત્રી સાથે થયેલા. એ વ્યક્તિ એવું જણાવે છે કે મારા લગ્ન ભલે રળિયાત નામની સ્ત્રી અન્ય સ્ત્રી સાથે થયા, પરંતુ મારું મન, મારી યાદો, મારી સ્મૃતિ હજુ એની જોડાણમાં છે, હજુ એને ચાહે છે. ત્યારે એ વ્યક્તિ એવું જણાવે છે કે હું પોતે બે જીવન જીવી રહ્યો છું, એક વાસ્તવિક જીવન મારી પત્ની રળિયાત સાથે અને એક સ્મૃતિ ભરેલું જીવન નેહા સાથે. એ વ્યક્તિ આજે મારી પાસે નથી, પણ હંમેશા એની યાદો મારી સાથે વણાયેલી છે, હું એને ખૂબ જ ચાહું છું, એવું એ વ્યક્તિ એને જણાવે છે, પરંતુ એ બહાર લાવી નથી શકતો. એક વાસ્તવિક જીવન રળિયાત સાથે જીવી રહ્યો છે અને એક મનની અંદર જે વાવાઝોડું ચાલી રહ્યું છે એ નેહા સાથે, એની યાદો સાથે, એની સાથે વિતાવેલા સમય સાથે, એ આ મરણ ટીપની અંદર જણાવેલું છે. હવે દોસ્તો, તમને એવો સવાલ થશે કે મરણ ટીપ એટલે, મરણ એટલે મૃત્યુ અને ટીપ એટલે સ્પર્શ. એ નેહાની યાદો એની એટલી હદે એમ કહેવાય કે હૃદયની અંદર સ્પર્શી જાય છે કે એને એવું લાગે છે કે હું મોતને સ્પર્શ કરીને આવી ગયો. એ સતત એ વ્યક્તિ એ નેહાની ઝંખના કરે છે, જ્યારે એના નામનું ઓઢણું ઓઢીને આવેલી રળિયાત, જે એની હયાતમાં પત્ની છે, એની વાસ્તવિક જીવનની જીવન સાથી છે, એના વિશે એ વિચારતો નથી. અને આ વાત ધીમે ધીમે એ રળિયાતને ખબર પડે છે. એ રળિયાત પોતે એના પતિને કહે છે કે તમે મને રાખો કે તરછોડો, તમે મને સાચવો કે તરછોડો, પરંતુ હું એને કેમ ભૂલી શકું, હું એને કેમ ન સાચવું? અને અંતે એને વ્યક્તિને ભાન આવે છે અને એ રળિયાત સાથે ખૂબ જ પ્રેમથી રહેવા લાગે છે. અને નેહાની સ્મૃતિ એ હંમેશા મનની અંદર રાખે છે, દિલની અંદર રાખે છે, એ ભૂસાતી નથી. પરંતુ એ એની યાદોમાં જે પોતાનું જીવન ન્યોછાવર કરતો હતો, જે એની માટે જે એને દુઃખ થતું હતું અને મનની અંદર જે વલોપાત થતો હતો કે જે એની અંદર વાવાઝોડું ચાલતું હતું નેહા માટે, એ સતત સદંતરે બંધ થઈ જાય છે અને પોતે એમ કહેવાય કે એકદમ સરળ સાદું જીવન પોતાની પત્ની સાથે જીવી રહી છે અને બધા વ્યક્તિઓને સંદેશ આપે છે કે જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો તમારા વાસ્તવિક જીવનની અંદર જે છે એને સાચવો, ભૂતકાળને હું નથી કહેતો કે ભૂલી જાઓ, પરંતુ એને એટલું પણ આપણા મગજની અંદર, આપણા મનની અંદર હાવી ન થવા દો, જેથી કરીને આપણું આવનારું જીવન તકલીફમાં આવે. આ એ આપણા Jayantilal Ratilal Gohil દ્વારા લખાયેલી મરણટીપનો એક ટૂંકો સાર હતો. જો આના વિશે તમારે વધારે જાણવું હોય તો Marantip નામનું પુસ્તક લઈ અને તમે વાંચી શકો છો. કદાચ આ વાત કહેવામાં મારી કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો અને આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરી, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.